ચાર મહિના બંધ રહ્યા બાદ કતારગામ અને રાંદેર વચ્ચેના કોઝવે આજથી ફરી ખુલ્લો મુકાયો છે. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતું હોવાના કારણે આ કોઝવે ગયા ચાર મહિનાથી બંધ રાખવામાં આવ્યો હતો. કોઝવે પાસે તાપી નદીમાં પાણીની સપાટી હવે ભયજનક સપાટીથી નીચે ઉતરી આવી છે, જેના કારણે ટ્રાફિક માટે કોઝવે ફરી ખોલવાની પરવાનગી મળી છે. તાપી નદીની સપાટી ભયજનક સ્તરથી નીચે આવતા શુક્રવારે વિયરકમ કોઝવેને વાહન વ્યવહાર માટે ફરીથી ખોલવામાં આવ્યો છે. આ કોઝવે લગભગ ચાર મહિનાથી બંધ હતો, જેના કારણે સુરતના કતારગામ અને રાંદેર ગામતળ વચ્ચેની અવરજવરને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. તાપી નદીમાં પાણીનું સ્તર ઘટીને હવે પાંચ પોઈન્ટ છપ્પન મીટર પહોંચ્યું હોવાથી, જે ભયજનક સ્તર છ મીટરથી નીચે છે, તેને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાણીનું સ્તર વધારે હોવાથી ભયના કારણે આ પુલને જૂન મહિનાના શરૂઆતથી વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. કોઝવે ફરીથી ખુલ્લો થતાં સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં રાહત અનુભવી છે, કારણ કે આ રસ્તો બંને વિસ્તારો વચ્ચેની મુસાફરીનો સમય અને અંતર ઘટાડે છે.